મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે મૃત્યુ પહેલાના સાત સંકેતો કયા છે જે આપણને જણાવે છે કે આપણું મૃત્યુ નજીક છે. આ વિડીયોમાં તમને એ પણ જાણવા મળશે કે પથારી પર બેસીને ખાનાર વ્યક્તિ નાની ઉંમરે કેમ મૃત્યુ પામે છે. તો મિત્રો, ચાલો તમને એક વાર્તા દ્વારા આ વાત કહેવાનો પ્રયાસ કરીએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નૈનમ હિંદંતી શાસ્ત્રાણી નૈનમ ધતી પાવકના ચમકલે દંપોના શોષ અતિમારુત, એટલે કે શસ્ત્રો આત્માને કાપી શકતા નથી, અગ્નિ તેને બાળી શકતા નથી, પાણી તેને પીગાળી શકતા નથી અને હવા તેને સૂકવી શકતા નથી. એટલે કે મનુષ્યના શરીરમાં હાજર આત્મા અમર છે, તેને કોઈ મારી શકતું નથી. પરંતુ મનુષ્યનું શરીર અમર નથી, તે એક યા બીજા દિવસે મૃત્યુ પામવાનું છે. જે જન્મે છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. આ ભૌતિક દુનિયામાં માનવીનો જન્મ ક્યારે થાય છે, તેના મૃત્યુનો સમય અને મૃત્યુનું કારણ તે જ સમયે નક્કી થાય છે. મૃત્યુ એક એવો વિષય છે જેના વિશે જાણવા દરેક માનવી ઉત્સુક હોય છે. જાણો, મૃત્યુ પહેલા કરવામાં આવતી પ્રથાઓ, મૃત્યુ પછી આત્માની યાત્રા, પાછલા જન્મ અને પુનર્જન્મનું સત્ય વગેરે. આવા કેટલાક પ્રશ્નો દરેકના મનમાં ઉદ્ભવે છે, પરંતુ મૃત્યુ સાથે સંબંધિત લગભગ દરેક રહસ્ય આપણા પ્રાચીન ગ્રંથોમાં ખુલ્લું પાડવામાં આવ્યું છે. ગરુડ પુરાણે આત્માની જીવનથી મૃત્યુ અને તેનાથી આગળની યાત્રા વિશે વિગતવાર માહિતી આપી છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ ગરુડદેવને મૃત્યુ પછીની ઘટનાઓ, નરક, નરકના આત્માઓ, સ્વર્ગ અને સ્વર્ગ પછી પુનર્જન્મ જેવા બધા વિષયો વિશે જણાવ્યું છે. પૃથ્વી પર જન્મ લેનાર દરેક જીવ જીવન અને મૃત્યુના ચક્રમાં ફસાયેલો છે. જેમ જન્મ એક સત્ય છે, તેમ મૃત્યુ એક શાશ્વત સત્ય છે જેને કોઈ પણ સંઘર્ષ રોકી શકતો નથી. તેથી મૃત્યુ પર વિજય મેળવવો અશક્ય છે. ભગવાનની ઈચ્છા વિના કોઈ પણ મનુષ્ય પોતાની નિશ્ચિત ઉંમર કરતા એક ક્ષણ પણ વધુ જીવી શકતો નથી અને દરેક વ્યક્તિ જીવનનું આ કડવું સત્ય જાણે છે, છતાં પણ મૃત્યુથી ડરતો રહે છે. ગરુડ પુરાણમાં કેટલાક એવા સંકેતો જણાવવામાં આવ્યા છે જેના વિશે જો આપણે જાણીએ તો આપણે પહેલાથી જ જાણી શકીએ છીએ કે આપણા મૃત્યુનો સમય આવી ગયો છે. ચાલો મિત્રો, ચાલો તમને એક વાર્તા કહીએ જે ભગવાન વિષ્ણુએ પોતે ગરુડદેવને કહી હતી. મિત્રો, એક સમયે ત્રિલોકના સ્વામી ભગવાન shri hari vishnu વિષ્ણુ લોકના ક્ષીર સાગરમાં શેષનાગની પથારીમાં હતા. તે માતા લક્ષ્મી સાથે તેના પલંગ પર આરામ કરી રહ્યા હતા. ત્યાંનું દ્રશ્ય ખૂબ જ મનમોહક હતું. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુનું વાહન ગરુડ દેવ ત્યાં આવે છે. તેના ચહેરા પર લાગણી અને ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. ગરુડ ને આટલા દુઃખી જોઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુએ કહ્યું, હે પક્ષીઓના રાજા, આજે તમે ખૂબ અશાંત દેખાવો છો. પક્ષીઓના રાજા, જે ત્રણેય લોકના સ્વામીને પોતાની પીઠ પર બેસાડે છે, આવી ચિંતાની રેખાઓ તમારા ચહેરાને શોભતી નથી. ત્યારે ગરુડદેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રણામ કરીને કહે છે, હે ભગવાન, તમે સર્વજ્ઞ છો. હું તમારી પાસે એક પ્રશ્ન લઈને આવ્યો છું. હે પ્રભુ, મારો પ્રશ્ન એ છે કે શું મૃત્યુ પહેલા કોઈ સંકેતો હોય છે? યમરાજ પોતાના સંદેશવાહકો મોકલીને અચાનક એક વ્યક્તિનો જીવ લઈ લે છે અને શું પથારી પર બેસીને ખાવાથી નાની ઉંમરે વ્યક્તિનું મૃત્યુ થાય છે? હે પ્રભુ, કૃપા કરીને મને આ વિશે સ્પષ્ટ રીતે કહો. ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે, હે પક્ષીઓના રાજા ગરુડ, આજે તમે ખરેખર ખૂબ જ ઉપયોગી અને અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. આવો હું તમને જણાવીશ કે મૃત્યુ પહેલા વ્યક્તિને કયા સંકેતો આપવામાં આવે છે. આ સાથે જે વ્યક્તિ પથારી પર બેસીને ખાય છે તેનું મૃત્યુ નાની ઉંમરે થાય છે, પણ જ્યારે તમે ટેબલ પર બેસીને ખોરાક ખાઓ છો ત્યારે શું થાય છે? પણ હે ગરુડદેવ, આ વિશે જણાવતા પહેલા તમારે એક વાર્તા સાંભળવી પડશે જેના દ્વારા તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે. હવે ગરુડદેવ કહે છે, હે પ્રભુ, તમે મને તે વાર્તા કહો, હું ચોક્કસ તે વાર્તા સંપૂર્ણપણે સાંભળીશ અને આ વાર્તાનો પ્રચાર પણ કરીશ. ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે, હે ગરુડદેવ, મનુષ્યના જન્મ અને મૃત્યુનું ચક્ર તેની આદતોમાં છુપાયેલું છે. માણસ જે રીતે વર્તે છે તે મુજબ તેને સુખ અને દુઃખ ભોગવવા પડે છે. માણસની આદતો પણ તેના અકાળ મૃત્યુનું કારણ બને છે. હે ગરુડદેવ, જૂના સમયની વાત છે. મગધ દેશમાં હેમકુંડલ નામનો એક પ્રખ્યાત સમ્રાટ હતો. તેના રાજ્યમાં ઘણા શહેરો, જંગલો, પર્વતો અને તળાવો હતા. મહારાજ હેમકુંડલ ખૂબ જ પ્રતિભાશાળી, બુદ્ધિશાળી અને કાર્યક્ષમ સમ્રાટ હતા. તેના રાજ્યના લોકો ખૂબ સંતુષ્ટ હતા. લોકોને ક્યારે કોઈ વસ્તુની ખોટ પડી નથી. રાજા પોતે પોતાના લોકોની સંભાળ રાખતા હતા. તેમના રાજ્યમાં ચોરો અને લૂંટારાઓનો કોઈ ભય નહોતો. રાજા ખૂબ જ ધાર્મિક હતો. તેમણે ઘણી વખત યજ્ઞો કર્યા, દાન કર્યું અને ઘણા બ્રાહ્મણો અને ઋષિઓને દાન આપ્યું. તેમણે દાન અને દક્ષિણા આપી. તેણે ઘણા તળાવો ખોદ્યા, બગીચા બનાવ્યા અને વૃક્ષો વાવ્યા. રાજાએ આવા ઘણા પવિત્ર કાર્યો કર્યા. રાજાની પત્નીનું નામ સુવર્ણા હતું. રાણી સુવર્ણા ખૂબ જ સુંદર, સદાચારી, દેખાવડી અને સદાચારી સ્ત્રી હતી. તે દરરોજ ધાર્મિક વિધિઓ અને દાન પણ કરતી હતી. પણ આ બધું હોવા છતાં રાજાને કોઈ સંતાન નહોતું, જેના કારણે રાજા ખૂબ જ દુઃખી થયો. રાજાનું દુઃખ જોઈને પ્રજા પણ ખૂબ દુઃખી થઈ ગઈ. પછી એક દિવસ રાજા પોતાના મહેલમાં બેસીને આ વિશે વિચારવા લાગ્યો.
જેના કારણે તેણે મારે નિઃસંતાન રહેવું પડશે. મેં એવું કયું પાપ કર્યું છે કે મને આટલી મોટી સજા મળી રહી છે? હવે મારી આ સમસ્યા ફક્ત મુનિ વશિષ્ઠજી જ ઉકેલી શકે છે, એટલા માટે હું તેમની પાસે જાઉં છું અને આ સમસ્યાનો ઉકેલ માંગુ છું. પછી રાજા પોતાના રથમાં બેસીને મુનિ વશિષ્ઠજીના આશ્રમમાં જાય છે. ત્યાં મુનિ વશિષ્ઠજી તેમનું સ્વાગત કરે છે અને તેમને બેસવા માટે કહે છે. તેમને બેસવા માટે જગ્યા આપીને તેમણે પૂછ્યું, હે રાજા, આજે અમારા આશ્રમમાં આવવાનું કારણ શું છે? શું તમે સંન્યાસ લીધો છે? શું તમે હજુ સુધી સંન્યાસ લેવાની સ્થિતિમાં નથી? મહારાજે મુનિને કહ્યું, હે મુનિવર, એવું નથી. આજે હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું. હું ખૂબ જ દુઃખી છું. મારી આ શંકાનું નિરાકરણ ફક્ત તમે જ કરી શકો છો. રાજાની વાત સાંભળીને મુનિ વશિષ્ઠજીએ કહ્યું, હે રાજા, તમે કેવી સમસ્યાનો સામનો કરી રહ્યા છો? તમે આટલા મોટા રાજ્યના સમ્રાટ છો. તમારા મનમાં ગમે તે શંકા હોય, ખચકાટ વગર પૂછો, હું ચોક્કસ તમને મદદ કરીશ. પછી મહારાજ હેમકુંડલે કહ્યું, હે મુનિવર, મારે કોઈ સંતાન નથી. કયા પાપને કારણે મારે નિઃસંતાન રહેવું પડે છે? બાળક વગર હું કેવી રીતે બચીશ? મારા રાજ્યનો વારસદાર કોણ બનશે? કૃપા કરીને મને કહો કે હું કયા કારણોસર નિઃસંતાન થયો છું અને બાળક મેળવવા માટે મારે શું કરવું જોઈએ? પછી મુનિ વશિષ્ઠે કહ્યું, ઠીક છે. અને પોતાની યોગ શક્તિથી તેમણે મહારાજના પાછલા જન્મને જોવાનું શરૂ કર્યું અને મહારાજને કહ્યું, હે રાજા, તમને સંતાન પ્રાપ્તિનું સુખ ન મળવાનું કારણ તમારા પાછલા જન્મમાં કરેલા પાપો છે. તમારા પાછલા જન્મમાં તમે એક શિકારી હતા જે જંગલમાં રહેતા હતા અને પોતાના ગુજરાન માટે શિકાર કરતા હતા. પછી એક દિવસ તમે જંગલમાં શિકાર કરવા ગયા. તે જગ્યાએ એક ગાય તેના વાહડાને દૂધ પીવડાવી રહી હતી, પણ અજાણતા તમારું તીર તે ગાયને વાગ્યું અને તે ગાય ઘાયલ થઈ ગઈ. તે ગાયને ઈજા પહોંચાડવાને કારણે તને આ જીવનમાં પુત્ર વિનાનો શાપ મળ્યો છે. આ સાંભળીને રાજા ખૂબ જ દુઃખી થયો. આજ સુધી તેણે કોઈ પાપરહિત કાર્ય કર્યું ન હોવાથી તેના દુઃખનો કોઈ પાર નહોતો. હવે રાજાએ ઋષિ વશિષ્ઠજીને પ્રાર્થના કરવા લાગ્યા અને કહ્યું, હે ઋષિ, મને આ પાપમાંથી મુક્તિ કેવી રીતે મળશે? કૃપા કરીને મને આ પાપમાંથી મુક્તિ મેળવવાનો માર્ગ જણાવો. ત્યારે ઋષિ વશિષ્ઠજીએ કહ્યું, હે રાજા, આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તમારે ગાયોની સેવા કરવી જોઈએ. આનાથી તમને મુક્તિ મળશે અને તમને બાળક પ્રાપ્ત થશે. પછી રાજાએ પોતાના રાજ્યમાં ઘણી ગૌશાળાઓ બનાવી, બ્રાહ્મણોને ગાયોનું દાન કર્યું અને પોતાના મહેલમાં દરરોજ ગાયની સેવા કરવાનું શરૂ કર્યું.
રાજા અને રાણીએ તેમના મહેલમાં દરરોજ ગાયની પૂજા અને પરિક્રમા કરવાનું શરૂ કર્યું અને ગાયને દરરોજ ખવડાવવાનું શરૂ કર્યું. આ રીતે ઘણા દિવસો સુધી ગાયની સેવા કરવાને કારણે રાજાને પુત્રનો આશીર્વાદ મળ્યો, જેનાથી રાજા ખૂબ ખુશ થયા અને તેમણે ઉજવણી કરી. રાજાએ તે બાળકને ખૂબ પ્રેમથી ઉછેરવાનું શરૂ કર્યું અને તેની દરેક ઈચ્છા અને ઈચ્છા પૂરી કરવાનું શરૂ કર્યું. પરંતુ થોડા દિવસો પછી રાજાના જીવનમાં ફરીથી દુઃખના વાદળો છવાઈ ગયા. જ્યારે રાજાનો પુત્ર સોળ વર્ષનો થયો ત્યારે અચાનક તેના પુત્રનું ભયંકર રોગથી મૃત્યુ થયું. રાજા પોતાના પુત્રના મૃત્યુથી શોકમાં ડૂબી ગયા અને બધું છોડીને જંગલમાં મહારાજ વશિષ્ઠજીના આશ્રમમાં પહોંચ્યા. ત્યાં ગયા પછી ઋષિએ રાજાને પૂછ્યું, હે રાજા, તમે શોકમાં કેમ ડૂબેલા છો? વશિષ્ઠજીએ પોતાની દિવ્ય દ્રષ્ટિથી બધું જોયું અને રાજાને નાની ઉંમરે પોતાના પુત્રના મૃત્યુનું કારણ કહેવાનું શરૂ કર્યું. હે રાજા, તમારા ગુણને કારણે તમને ચોક્કસ પુત્ર મળ્યો છે, પરંતુ તમારા પુત્રના ખરાબ વર્તનને કારણે તેને નાની ઉંમરે મૃત્યુનો સામનો કરવો પડ્યો. તમારા દીકરાએ હંમેશા સ્નાન કર્યા વિના પલંગ પર બેસીને ખોરાક ખાધો છે. જે વ્યક્તિ સ્નાન કર્યા વિના ખાય છે તેનું આયુષ્ય ટૂંકું થઈ જાય છે. પથારી પર બેસીને ખોરાક ખાનાર વ્યક્તિ રોગો વગેરે તેમના શરીરમાં ઉદ્ભવે છે અને તેમનું પણ અકાળ મૃત્યુ થાય છે. આવા શબ્દો સાંભળીને રાજા ખૂબ જ દુઃખી થયા અને ત્યાં રહીને ઋષિની સેવા કરવા લાગ્યા. પછી તેણે પોતાના રાજ્યની જવાબદારી પોતાના ભત્રીજાને સોંપી અને જંગલમાં બેસીને તપસ્યા કરવા લાગ્યો. હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે, હે ગરુણદેવ, તમારો પહેલો પ્રશ્ન એ હતો કે મૃત્યુ પહેલા માણસને કયા સંકેતો મળે છે? તો હે ગરુણદેવ, મૃત્યુ પહેલા માણસને સાત સંકેતો મળે છે. સૌપ્રથમ, જ્યારે માણસનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેનો પડછાયો તેને છોડી દે છે. માણસ તેલ અને પાણીમાં પોતાનો પડછાયો કે પ્રતિબિંબ જોઈ શકતો નથી. જો કોઈ વ્યક્તિ સાથે આવું થાય તો તેણે સમજી લેવું જોઈએ કે તેનો છેલ્લો સમય નજીક આવી ગયો છે. બીજો સંકેત, જ્યારે પણ માણસનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તે પોતાની આસપાસ પોતાના પૂર્વજો અથવા પૂર્વજોને જોવા લાગે છે. તેના બધા પૂર્વજો પડછાયાની જેમ ફરતા રહે છે અને પછી તે માણસને સારી રીતે ખબર હોવી જોઈએ કે તેના મૃત્યુનો સમય નજીક આવી ગયો છે. ત્રીજું, જ્યારે પણ માણસનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેને તેના શરીરમાંથી એક વિચિત્ર પ્રકારની ગંધ આવવા લાગે છે, જે તેને બિલકુલ ગમતી નથી. આ ગંદકીની ગંધથી તે વ્યક્તિએ સમજી લેવું જોઈએ કે તેનો અંત સમય નજીક આવી ગયો છે. ચોથું, જ્યારે પણ કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે અને તે અરીસામાં પોતાનો ચહેરો જુએ છે ત્યારે તે પોતાના ચહેરાને બદલે કોઈ બીજા વ્યક્તિનો ચહેરો જુએ છે અથવા ક્યારેક તે પોતાનો વિકૃત ચહેરો જુએ છે, ત્યારે તે તેને આવનારા મૃત્યુ વિશે ચેતવણી આપે છે. તેથી જ્યારે પણ કોઈ વ્યક્તિ અરીસામાં પોતાનો ચહેરો વિકૃત જુએ છે અથવા પોતાના ચહેરાને બદલે તેને કોઈ બીજા વ્યક્તિનો ચહેરો દેખાય છે, ત્યારે તેણે સમજવું જોઈએ કે તેના મૃત્યુનો સમય નજીક આવી ગયો છે. પાંચમું, જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેનું શરીર પીળું અથવા આછું લાલ દેખાવા લાગે છે, તેની ત્વચા અંદરથી બળવા લાગે છે. જો કોઈ વ્યક્તિ પાપી હોય તો તેને જવાનો અહેસાસ થાય છે, પહેલા જ નરકમાં જાય છે અને તેની ત્વચા બળવા લાગે છે, જેના કારણે તેને પણ ઘણું દુઃખ થાય છે. છઠ્ઠું, જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેને સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ દેખાતો બંધ થઈ જાય છે. ઘણીવાર તેને ચંદ્ર તૂટેલો દેખાવા લાગે છે. જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે, જ્યારે મૃત્યુ નજીક આવે છે, ત્યારે તેની જીભ થોડી લથડવા લાગે છે. જ્યારે કોઈ માણસના કાર્યો થોડા કઠણ થઈ જાય છે અને તેનામાંથી પરુ નીકળવા લાગે છે, ત્યારે તે તેમાંથી આવતી દુર્ગંધથી પરેશાન થઈ જાય છે અને મૃત્યુની ઈચ્છા કરવા લાગે છે. સાતમું, જ્યારે માણસનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેની આંખો એટલી નબળી પડી જાય છે કે તે તેની આસપાસ બેઠેલા લોકોને પણ જોઈ શકતો નથી, એટલે કે તેની દૃષ્ટિ પણ નબળી પડવા લાગે છે. જે માણસે જીવનમાં સારા કાર્યો કર્યા છે, જેણે જીવનમાં પુણ્ય કમાયા છે, જ્યારે તેનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તે પોતાની આંખો સામે એક દિવ્ય પ્રકાશ અનુભવે છે અને આવી વ્યક્તિ મૃત્યુથી ડરતી નથી. પરંતુ જે વ્યક્તિએ પાપ કર્યા છે, જ્યારે તેનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તે યમરાજને તેની આંખો સામે ભયંકર સ્વરૂપમાં જુએ છે, જેના કારણે તે ભયથી ધ્રુજવા લાગે છે અને પોતાના પાપી કાર્યોને શાપ આપવા લાગે છે. હે ગરુણદેવ, તો આ રહ્યા મૃત્યુ પહેલા માણસને મળતા સંકેતો. હે ગરુણદેવ, તમારો બીજો પ્રશ્ન એ હતો કે પલંગ પર બેસીને ખોરાક ખાવાથી શું થાય છે? તો સાંભળો, કોઈ પણ વ્યક્તિ રાજા હેમકુંડલના પુત્રની જેમ ન મરવું જોઈએ. જમતા પહેલા માણસે કઈ સાવચેતી રાખવી જોઈએ? હે ગરુણદેવ, માણસે ભોજન કરતા પહેલા હંમેશા પોતાના પાંચ અંગો સાફ કરવા જોઈએ. બંને પગ, બંને હાથ અને મોં પાણીથી સાફ કર્યા પછી જ ખાવું યોગ્ય છે. આનાથી માનવ શરીરમાંથી રોગો દૂર રહે છે અને વ્યક્તિ લાંબુ આયુષ્ય મેળવે છે. હે ગરુણદેવ, ભોજન શરૂ કરતા પહેલા વ્યક્તિએ તે ભોજન માટે ભગવાનનો આભાર માનવો જોઈએ અને વિશ્વના તમામ જીવોને ભોજન પૂરું પાડવા માટે પ્રાર્થના કરવી જોઈએ. આ રીતે બીજા દેવતાઓને માન આપીને ભોજન કરવાથી માણસ કોઈ પાપ કરતો નથી. હે ગરુણદેવ, જમીન પર બેસીને ખાવું શ્રેષ્ઠ છે.
પથારી પર બેસીને ખાવાથી માનવ શરીરમાં રોગો થાય છે અને તેનું આયુષ્ય ઘટે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઉંબરા પર બેસીને પણ ખાવું ન જોઈએ. હે ગરુડ, માણસે ત્રણ પ્રકારનો ખોરાક ન ખાવો જોઈએ. કોઈના પગ નીચે પડેલો ખોરાક અથવા કોઈના પગ નીચે કચડી નાખેલો ખોરાક ક્યારેય ન ખાવો જોઈએ. આવો ખોરાક અશુદ્ધ બની જાય છે. આવો ખોરાક પ્રાણીઓને ખવડાવવો જોઈએ. બીજાઓ દ્વારા કચડી નાખેલો ખોરાક ખાવાથી માણસનું આયુષ્ય ઘટે છે અને તેના શરીરમાં વિવિધ પ્રકારના રોગો ઉત્પન્ન થાય છે. જો ખોરાકમાં વાળ નીકળી જાય તો આવો ખોરાક અસ્વીકાર્ય બની જાય છે. જો ખોરાકમાં વાળ નીકળી જાય તો તેને ક્યારેય ભગવાનને પ્રસાદ તરીકે ન ચઢાવવો જોઈએ અને ન તો તે પોતે ખાવું જોઈએ. આવો ખોરાક ભૂતોને જાય છે. બીજાઓને પીરસવામાં આવતો ખોરાક પણ ન ખાવો જોઈએ. જે વ્યક્તિ બીજાનું ભોજન છીનવી લે છે અને ખાય છે અથવા તે ભોજન કોઈને આપ્યા વિના પોતે ખાઈ લે છે, દેવી અન્નપૂર્ણા તેના પર ક્રોધિત થાય છે. એટલા માટે બધામાં ખોરાકનું વિતરણ થવું જોઈએ. બીજાનો હિસ્સો ન ખાવાથી વ્યક્તિના સારા કાર્યોનો નાશ થાય છે. હવે ભગવાન shri hari vishnuજી કહે છે, હે ગરુડદેવ, હવે તમે બધું સમજી ગયા હશો. હે પ્રભુ, આજે તમે મને ખરેખર મહાન જ્ઞાન આપ્યું છે. મને આવું જ્ઞાન આપવા બદલ આભાર. આટલું કહીને ગરુડદેવ ત્યાંથી ચાલ્યા જાય છે. મિત્રો, અમને આશા છે કે તમને અમારી માહિતી ગમી હશે. જો તમને આ માહિતી ગમી હોય તો તેને તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરો. ઉપરાંત આ વિડિયો પર ટિપ્પણી કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અહીં સુધી આ વિડિયો જોવા બદલ તમારા બધાનો હૃદયથી આભાર.